ડાંગના વઘઈમાં ભારે વરસાદથી કોઝવે અને એપ્રોચ ધોવાયા. દેવળિયા વનથી ચીખલાને જોડતો કોઝવે અને એપ્રોચ ધોવાયો. ચાર દિવસ બાદ પણ પ્રશાસને નથી કર્યું સમારકામ. કોઝવેના સ્થાને ઊંચો બ્રિજ બનાવવા માંગ કરવામાં આવી છે. ત્યારે ડાંગના વઘઈમાં ભારે વરસાદથી કોઝવે અને એપ્રોચ રોડ ધોવાયો. ચીખલાને જોડતો કોઝવે અને એપ્રોચ રોડ જે હતો તે ધોવાઈ જતા જે વાહન ચાલકો છે, રાહદારીઓ છે, સ્થાનિકો છે તેઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે કોઝવેના સ્થાને ઊંચો બ્રિજ બનાવવામાં આવે તેવી પણ ગ્રામજનો માંગ કરી રહ્યા છે. ચાર દિવસ બાદ પણ હજુ પણ પ્રશાસને સમારકામની કામગીરી શરૂ નથી કરી. તો અમરેલીના જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ. દુધાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. પીપાવાવ પોર્ટ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. તો અમરેલીના અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ તરફ જાફરાબાદ શહેર અને જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. દુધાળા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. તો દુધાળા સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ અને પીપાવાવ પોર્ટ વિસ્તારમાં પણ મેઘરાજા મહેરબાન થયા હતા. પોર્ટ વિસ્તારમાં વરસાદ થતા લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે અમરેલીના જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. તો રાજુલા શહેરમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અમરેલીના સમગ્ર પંથકમાં શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મહેરબાન.